જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન શિવજીના ઓગણીસ અવતારની કથા, જેને આપણે બે વિભાગોમાં વિભાજિત કરીશું. ભાગ એકમાં એકથી દસ અવતારની કથા સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. ભગવાન અવતાર ધારણ કરે છે. ક્યારેક તેઓ સીધે સીધો અવતાર ધારણ કરે છે તો ક્યારેક તેઓ રૂપ બદલીને અવતાર ધારણ કરે છે. ભગવાન બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી ત્યારે જ એમાં સજીવો ઉત્પન્ન થયા. એ પહેલાથી જ પૃથ્વી તો હતી જ, પણ સજીવો નહોતા. પૃથ્વી તો બ્રહ્માંડ સાથે જોડાયેલી જ છે. એમાં પ્રલયો કે અન્ય કોઈ કુદરતી આફતો અમુક વર્ષોના અંતરે આવતી જ રહેતી હોય છે, પણ તેનો સંપૂર્ણ વિનાશ થયો નથી. થયો પણ હોય તો એ આપણે જોયો નથી. પણ આપણે અહીં વસીએ જ છીએ અને આખું જગત અહીં વસે છે, એટલે જ જે અહીં હતી એમ જ મનાય છે. જેને આપણે પૃથ્વી ગ્રહ કહીએ છીએ એ ગ્રહ તો ક્યારેય નષ્ટ ના જ પામે ને. ભગવાનને આ સૃષ્ટિની સંરચના જાળવવા અને માનવજાતના કલ્યાણ માટે અવતાર નહીં પણ અવતારો લેવા પડ્યા. દુષ્ટત્વનો નાશ માનવો દ્વારા થઈ શકતો નહોતો. સુર અને અસુરોનો ઝઘડો વધતો જતો હતો. આ અસુરોને ખતમ કરવા જ ભગવાને અવતારો લેવા પડ્યા હતા. ભગવાન બ્રહ્માજીએ મન્વંતરોની રચના કરી, એમાંથી જન્મ્યા માણસો. આવા તો કંઈક કેટલાય મન્વંતરો છે. મન્વંતરો માણસો હોવાથી એમને માનવોની રચના કરવાનું જ ફાવે અને મૂળમાં તો છે ભગવાન બ્રહ્માજી. શિવ મહાપુરાણમાં ભગવાન શિવજીના અનેક અવતારોનું વર્ણન મળે છે, પરંતુ બહુ જ ઓછા લોકો આ અવતારો વિશે જાણે છે. ધર્મગ્રંથો અનુસાર ભગવાન શંકરના ઓગણીસ અવતાર થયા હતા. ભગવાન શિવજીનો પ્રથમ અવતાર વીરભદ્ર અવતાર. ભગવાન શિવજીનો આ અવતાર ત્યારે થયો હતો જ્યારે દક્ષ દ્વારા આયોજિત યજ્ઞમાં માતા સતીએ પોતાનો દેહ ત્યાગી દીધો હતો. જ્યારે ભગવાન શિવજી આ વાતથી જ્ઞાત થયા, તેમણે ક્રોધમાં પોતાના માથા પરથી જટા ઉખાડી અને એને રોષપૂર્વક એક પર્વત ઉપર પટકી દીધી. એ જટાના પૂર્વ ભાગમાંથી મહાભયંકર વીરભદ્ર પ્રગટ થયા. ભગવાન શિવજીના વીરભદ્ર અવતારે દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરી દીધો અને દક્ષનું માથું કાપી નાખીને તેને મૃત્યુ દંડ આપ્યો. વીરભદ્ર પર બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. તેઓ આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે એક જગ્યાએ આવીને વર્ષો સુધી તપશ્ચર્યા કરી. આ સ્થળે એમણે એક શિવલિંગની સ્થાપના કરી. એ જગ્યાએ ભગવાન શિવજીએ પ્રગટ થઈને એમને પાપમાંથી મુક્ત કર્યા. એ જગ્યાને એમણે પોતાનું નામ આપ્યું વીરેશ્વર મહાદેવ.
ભગવાન શિવજીનો બીજો અવતાર પીપલાદ અવતાર. માનવ જીવનમાં ભગવાન શિવજીના પીપલાદ અવતારનું ખૂબ જ મહત્વ છે. શનિદેવની પીડાનું નિવારણ આ ભગવાન શિવજીના અવતાર પીપલાદની કૃપાથી જ સંભવ થઈ શક્યું હતું. કથા એવી છે કે પીપલાદે દેવતાઓને પૂછ્યું કે એવું કયું કારણ છે કે મારા પિતા દધીચી જન્મથી પૂર્વે મને છોડીને ચાલ્યા ગયા? દેવતાગણે બતાવ્યું કે શનિ ગ્રહની દ્રષ્ટિને કારણે આવો કુયોગ બન્યો હતો. પીપલાદ આ સાંભળીને ક્રોધિત થઈ ગયા. એમણે શનિદેવને નક્ષત્ર મંડળમાંથી પાડવાનો શ્રાપ આપી દીધો. શ્રાપના પ્રભાવથી શનિદેવ એ જ સમયે આકાશમાંથી પડવા લાગ્યા. દેવતાઓની પ્રાર્થના કરવા પર પીપલાદે શનિદેવને એ વાતે માફ કર્યા કે શનિ જન્મથી લઈને સોળ વર્ષની આયુ સુધી કોઈને કષ્ટ નહીં આપે. બસ ત્યારથી જ પીપલાદના સ્મરણ માત્રથી શનિદેવની પીડા દૂર થઈ જાય છે. શિવ મહાપુરાણ અનુસાર સ્વયં ભગવાન બ્રહ્માજીએ આ અવતારનું નામકરણ કર્યું હતું. ભગવાન શિવજીનો ત્રીજો અવતાર નંદી અવતાર. ભગવાન શંકરજી બધા જીવોનું પ્રતિનિધિત્વ કરે છે. ભગવાન શંકરનો નંદીશ્વર અવતાર પણ એ વાતનું અનુસરણ કરે છે કે બધા જીવ માત્રને પ્રેમ સંદેશ આપે છે. નંદી એટલે કે બળદ કર્મનું પ્રતીક છે, જેનો અર્થ છે કે કર્મ જ જીવનનો મૂળ મંત્ર છે. આ અવતારની કથા આ પ્રકારે છે. શિલાદ મુનિ બ્રહ્મચારી હતા. વંશ સમાપ્ત થતો જોઈને પિતાએ શિલાદને સંતાન પેદા કરવાનું કહ્યું. શિલાદે અયોનિજ અને મૃત્યુહીન સંતાનની કામનાથી ભગવાન શિવની તપશ્ચર્યા કરી. ત્યારે ભગવાન શિવજીએ સ્વયં શિલાદને ત્યાં પુત્રના રૂપમાં જન્મ લેવાનું વરદાન અને વચન આપ્યું. થોડા સમય પછી ધરતી ખેડતા ખેડતા શિલાદને ધરતીમાંથી જન્મેલું એક બાળક મળ્યું. શિલાદે એનું નામ નંદી રાખ્યું. ભગવાન શંકરે નંદીને પોતાનો ગણાધ્યક્ષ બનાવ્યા. આ રીતે નંદી નંદીશ્વર બની ગયા. મરુતોની પુત્રી સુયશા સાથે નંદીનો વિવાહ થયો હતો. ભગવાન શિવજીનો ચોથો અવતાર ભૈરવ અવતાર. શિવ મહાપુરાણમાં ભૈરવને પરમાત્મા શંકરનું પૂર્ણ રૂપ બતાવાયા છે. એકવાર ભગવાન શંકરની માયાથી પ્રભાવિત થઈને ભગવાન બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ સ્વયંને શ્રેષ્ઠ માનવા લાગ્યા. ત્યારે તે તેજપુંજની મધ્યમાં એક પુરુષાકૃતિ દેખાઈ પડી. એ જોઈને ભગવાન બ્રહ્માજીએ કહ્યું, ચંદ્રશેખર, તમે મારા પુત્ર છો, અતઃ મારી શરણમાં આવો. ભગવાન બ્રહ્માજીની આવી વાત સાંભળીને ભગવાન શંકરને ક્રોધ આવી ગયો. તેમણે એ પુરુષાકૃતિને કહ્યું કે કાલની ભાંતિ શોભિત હોવાને કારણે તમે સાક્ષાત કાલરાજ છો, ભીષણ હોવાના કારણે તમે ભૈરવ છો. ભગવાન શંકર પાસે આ બધા વરદાન પ્રાપ્ત કરીને કાળ ભૈરવ પોતાની આંગળીના નખ વડે ભગવાન બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી નાખ્યું. ભગવાન બ્રહ્માજીનું પાંચમું માથું કાપી નાખવાને કારણે ભૈરવ બ્રહ્મ હત્યાના પાપથી દોષિત થઈ ગયા. કાશીમાં ભૈરવને બ્રહ્મ હત્યાના પાપમાંથી મુક્તિ મળી. કાશીવાસીઓ માટે ભૈરવની ભક્તિ અનિવાર્ય બતાવાઈ ગઈ છે.
ભગવાન શિવજીનો પાંચમો અવતાર અશ્વત્થામા. મહાભારત અનુસાર પાંડવોના ગુરુ દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામા કાલ, ક્રોધ, યમ અને ભગવાન શંકરના અંશા અવતાર હતા. આચાર્ય દ્રોણે ભગવાન શંકરને પુત્ર રૂપમાં પામવા માટે ઘોર તપશ્ચર્યા કરી. એનાથી ભગવાન શંકરે એમને વરદાન આપ્યું હતું કે એમના પુત્રના રૂપમાં તેઓ અવતીર્ણ થશે. સમય આવ્યા પર શવંતિક રુદ્રએ પોતાના અંશથી દ્રોણના પુત્ર અશ્વત્થામાના રૂપમાં અવતાર લીધો. એવી માન્યતા છે કે અશ્વત્થામા અમર છે અને આજે પણ ધરતી ઉપર નિવાસ કરે છે. શિવ મહાપુરાણ અનુસાર અશ્વત્થામા આજે જીવિત છે અને એ ગંગા કિનારે નિવાસ કરે છે, પરંતુ એમનો નિવાસ ક્યાં છે એ કંઈ બતાવવામાં આવ્યું નથી. ભગવાન શિવજીનો છઠ્ઠો અવતાર શરભા અવતાર. શરભા અવતારમાં ભગવાન શંકરનું સ્વરૂપ અડધું મૃગ તથા શેષ શરભ પક્ષી હતું. આ અવતારમાં ભગવાન શંકરે ભગવાન નરસિંહના ક્રોધાગ્નિને શાંત કર્યો હતો. લિંગ પુરાણમાં ભગવાન શિવજીના શરભા અવતારની કથા છે. એ કથા અનુસાર હિરણ્યકશિપુનો વધ કરવા માટે ભગવાન વિષ્ણુએ નૃસિંહ અવતાર લીધો હતો. હિરણ્યકશિપુનો વધ પશ્ચાત જ્યારે ભગવાન નરસિંહનો ક્રોધ શાંત ના થયો તો દેવતાઓ ભગવાન શિવજી પાસે પહોંચ્યા. ત્યારે ભગવાન શંકરે શરભા અવતાર લીધો અને તેઓ આ જ રૂપમાં ભગવાન નરસિંહ પાસે પહોંચ્યા અને એમની સ્તુતિ કરી, પરંતુ તોય ભગવાન નરસિંહનો ક્રોધાગ્નિ શાંત ન થયો. અને આ બધું જોઈને શરભી રૂપી ભગવાન શિવ પોતાની પૂંછડીથી ભગવાન નરસિંહને લપેટી લઈને ઉડ્યા. એમણે શરભા અવતારની ક્ષમા યાચના કરીને અતિ વિનમ્ર ભાવથી એમની સ્તુતિ કરી હતી. ભગવાન શિવજીનો સાતમો અવતાર ગૃહપતિ અવતાર. ભગવાન શંકરનો સાતમો અવતાર છે ગૃહપતિ અવતાર. આ અવતારની કથા આ પ્રકારે છે. નર્મદાના તટ પર ધર્મપુર નામનું એક નગર હતું. ત્યાં વિશ્વાનર નામના એક મુનિ તથા તેમના પત્ની સુચિસ્મતી રહેતા હતા. સુચિસ્મતીને બહુ લાંબા સમય સુધી નિસંતાન રહેવાને કારણે એક દિવસ એણે પોતાના પતિ પાસે ભગવાન શિવજી સમાન પુત્ર પ્રાપ્તિની ઈચ્છા વ્યક્ત કરી. પત્નીની આ અભિલાષા પૂર્ણ કરવા માટે વિશ્વાનર કાશી આવી ગયા. અહીં એમણે ઘોર તપ દ્વારા ભગવાન શિવના વીરેશલિંગની સ્થાપના કરી. પછી એની આરાધના શરૂ કરી. એક દિવસ આ મુનિને વીરેશલિંગની મધ્યમાં એક બાળક જોવા મળ્યો. મુનિએ આ બાળરૂપધારી ભગવાન શિવની પૂજા કરી. એમની પૂજાથી પ્રસન્ન થઈને ભગવાન શંકરે સુચિસ્મતીના ગર્ભમાં અવતાર લેવાનું વરદાન આપ્યું. કાલાંતરમાં સુચિસ્મતીને ગર્ભવતી બની અને ભગવાન સુચિસ્મતીના ગર્ભમાંથી પુત્ર રૂપે પ્રગટ થયા. એમ કહેવાય છે કે પિતામહ ભગવાન બ્રહ્માજીએ આ બાળકનું નામ ગૃહપતિ રાખ્યું હતું.
ભગવાન શિવજીનો આઠમો અવતાર ઋષિ દુર્વાસા. ભગવાન શિવજીના વિભિન્ન અવતારોમાં ઋષિ દુર્વાસા અવતાર પણ પ્રમુખ છે. ધર્મ ગ્રંથો અનુસાર સતી અનસુયાના પતિ મહર્ષિ અત્રિએ ભગવાન બ્રહ્માજીના નિર્દેશાનુસાર પત્ની સહિત વૃક્ષકુલ પર્વત ઉપર પુત્ર કામનાથી ઘોર તપ કર્યું. એમના તપથી પ્રસન્ન થઈને ભગવાન બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ અને ભગવાન મહેશ એ ત્રણેય એમના આશ્રમમાં આવ્યા. એમણે કહ્યું કે અમારા અંશથી તમને ત્રણ પુત્રો થશે, જેઓ ત્રિલોકમાં વિખ્યાત થશે તથા માતા પિતાના યશ કીર્તિ વધારનારા થશે. સમય આવે ભગવાન બ્રહ્માજીના અંશથી ચંદ્રમા પેદા થયા. ભગવાન વિષ્ણુના અંશથી શ્રેષ્ઠ સંન્યાસ પદ્ધતિ પ્રચલિત કરનાર ભગવાન દત્તાત્રેય જન્મ્યા અને રુદ્રના અંશથી મુનિવર દુર્વાસાએ જન્મ લીધો હતો. ભગવાન શિવજીનો નવમો અવતાર ભગવાન હનુમાનજી અવતાર. ભગવાન શિવજીનો આ ભગવાન હનુમાનજી અવતાર એમના બધા જ અવતારોમાં શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. આ અવતારમાં ભગવાન શંકરે એક વાનરનું રૂપ ધારણ કર્યું હતું. શિવ મહાપુરાણ અનુસાર દેવતાઓ અને દાનવો વચ્ચે અમૃતની વહેંચણી અંગે મોટો ઝઘડો થયો હતો અને વાત લડાઈ સુધી પહોંચી ગઈ, એટલે ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કર્યું. આ જોઈને ભગવાન શંકરે લીલાવશ થઈને કામાતુર થઈને પોતાનો શક્તિપાત કરી દીધો. સપ્તર્ષિઓએ આ શક્તિપાતને કેટલાક પાંદડાઓમાં સંગ્રહિત કરી દીધું. સમય આવ્યા આ સપ્તર્ષિઓએ ભગવાન શિવજીના આ શક્તિપાતને વાનરરાજ કેસરીની પત્ની અંજનીના કાનના માધ્યમ દ્વારા એના ગર્ભમાં પ્રસ્થાપિત કરી દીધું, જેનાથી અત્યંત તેજસ્વી એવં પ્રબળ પરાક્રમી ભગવાન શ્રી હનુમાનજી જન્મ્યા. ભગવાન શિવજીનો દસમો અવતાર વૃષભ અવતાર. ભગવાન શંકરે વિશેષ પરિસ્થિતિઓમાં વૃષભ અવતાર લીધો હતો. આ અવતારમાં ભગવાન શંકરે ભગવાન વિષ્ણુના પુત્રોનો સંહાર કર્યો હતો. ધર્મ ગ્રંથો અનુસાર જ્યારે ભગવાન વિષ્ણુ દૈત્યોને મારવા માટે પાતાળ લોકમાં ગયા તો ત્યાં એમને બહુ જ બધી ચંદ્રમુખી સ્ત્રીઓ જોવા મળી. ભગવાન વિષ્ણુએ એમની સાથે પ્રણય ભાગ ખેલીને બહુ જ બધા પુત્રોને જન્મ આપ્યો. ભગવાન વિષ્ણુના આ પુત્રોએ પાતાળ લોકથી માંડીને પૃથ્વીલોક સુધી બહુ જ વધારે પડતો ઉપદ્રવ ફેલવ્યો. આનાથી ગભરાઈ જઈને ભગવાન બ્રહ્માજીએ ઋષિમુનિઓને લઈને ભગવાન શિવજી પાસે ગયા અને એમની રક્ષા માટે પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે ભગવાન શંકરે વૃષભ રૂપ ધારણ કરીને ભગવાન વિષ્ણુના આ પુત્રોનો સંહાર કર્યો હતો. આજે આપણે આ વિડીયોમાં ભાગ એકની અંદર શિવજીના એકથી દસ અવતારની કથા સાંભળી અને આગળના વિડીયોમાં આપણે અગિયારથી ઓગણીસ અવતારની કથા સાંભળીશું. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ હર.